તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો એક નવું ટાઇટલ છવ્વીસ તારીખે રણજીત બારિયા બ્લોગ ઉપર આવી રહ્યું છે, તો બધા મિત્રોને જોવા નમ્ર વિનંતી. અને તમે સેન્ટિંગ વાળું જેમ વધાવ્યું છે તેમ વધાવતા રહેજો અને કંઈક નવું નવું અમે લાવતા રહેશું. અને આ ચેનલને લાઇક ને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવે આ ચેનલ ઉપર બધી ટીમલી આવવાની છે. તો સૌ મિત્રોને નમ્ર વિનંતી શેર કરવા માટે. તો બધાને જય માતાજી.
તો નમસ્કાર મિત્રો, જય માતાજી બધાય મારા ચાહક મિત્રોને. તો મિત્રો, ઘણા દિવસથી આપણો બ્લોગ નથી આવતા, એ અમુક કારણસરથી નથી નથી આવતા, પણ આપણે હવે વીડિયો બનાવવાનું શરૂ કરીએ છીએ. તો વીડિયો બનાવવાનું ખાસ કારણ કે છવ્વીસ તારીખે સવારમાં સાત વાગ્યે એક સોંગ આવી રહ્યું છે, ગપુલી સોંગ આવી રહ્યું છે, સિંગર ભોપત નાયક. તો મિત્રો, બધા તમે જાણતા જ હશો, ઇન્સ્ટા ફેમસ. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર કોમેન્ટ કરી દીજો અને સપોર્ટ કરજો. તો આપણે આજનો વીડિયો હવે અહીંયા પૂરો કરીએ અને છવ્વીસ તારીખે સવારમાં સાત વાગ્યે સોંગને જોવાનું અને સાંભળવાનું ભૂલતા નહીં. જય માતાજી.